Hello friends, welcome to Krishna Academy. Friends, આજે આપણે સ્વાધ્યાય નંબર તેર ગણિત, ધોરણ દસ ગણિત સ્વાધ્યાય તેર આંકડાશાસ્ત્ર, તેમાં પણ આપણે ધારેલ મધ્યકની રીતથી દાખલો કરીશું. તો તમે Krishna Academy ઓગણીસો છોતેર ને સબસ્ક્રાઇબ કરી લેજો. Krishna Academy ઓગણીસો છોતેર, સ્પેસ મૂક્યા વિના લખવાનું, બરાબર? આપણે આની પહેલા ચેપ્ટર એક ના લસાગુસા, બરાબર, અવિભાજ્ય અવયવ, એને આપણે દાખલા મૂકી દીધા છે છ વિડીયો. ઇંગ્લિશના પણ વિડીયો છે આપણી ચેનલમાં. તો હવે આપણે એક સ્વાધ્યાય તેર આંકડાશાસ્ત્રનો એક દાખલો જોઈએ ધારેલ મધ્યકની રીતે. આપણે રકમ તૈયાર લખીને રાખેલી છે. જે પેલી રકમ છે, આમાં કેટલાનો વર્ગ છે? વર્ગ કેટલો છે? દસ થી પચીસ, પંદર નો ગેપ છે. કેટલાનો છે? દસ થી પચીસ, પચીસ થી ચાલીસ, ચાલીસ થી પંચાવન, પંચાવન થી સિત્તેર, સિત્તેર થી પંચ્યાસી, પંચ્યાસી થી નેવું, પંદર નો ગેપ છે. પછી વિદ્યાર્થી સંખ્યા બે, ત્રણ, સાત, છ, છ ને છ છે. ને આપણે ધારેલ મધ્યકનું સૂત્ર છે એક્સ બાર બરાબર એ વત્તા sigma F I D I sigma F I. હવે આપણે રકમ તો તૈયાર જ છે, વર્ગ છે એની આ સીધી ઊભી લાઈનમાં લખવાનું છે વર્ગ. પછી વિદ્યાર્થી સંખ્યા છે, આ તો રકમ જ છે, તો અહીં લખી જવાની છે વિદ્યાર્થી સંખ્યા. આટલું તો તમને આપેલું જ હશે, આટલું તમને આપેલું હશે તો એ તમારે લખી જવાનું છે. તમારે આ ત્રણ કોલમ એક્સ્ટ્રા બનાવવાની થશે. આપણે જોઈએ કે દસ અને પચીસ ની સામે બે છે, બરાબર, બે, ત્રણ, પાંચ આવી રીતના બધે છે. તો વર્ગ કેટલો છે? પચીસ દસ છે. કેટલો છે મિત્રો? ધારેલ મધ્યકમાં પચીસ ને દસ કેટલા થાય? એનો સરવાળો કરવાનો છે. પચીસ ને દસ પાંત્રીસ, પાંત્રીસ આ બે જણા છે, એક ને બે, તો પાંત્રીસ ભાગ્યા બે એટલે સાડા સત્તર આવે. કેટલા આવશે અહીંયા? મધ્ય કિંમત કેટલી આવશે? મધ્ય કિંમત એટલે એક્સ આઈ. તો પચીસ અને દસ નો સરવાળો કરવાનો છે અને બે વડે એક ને બે વડે ભાંગો એટલે મધ્ય કિંમત મળે. તો મધ્ય કિંમત કેટલી થઈ? પચીસ ને દસ પાંત્રીસ, પાંત્રીસ ભાગ્યા બે કરો, બરાબર, આ બે જણાનો સરવાળો એટલે પાંત્રીસ, બરાબર, પાંત્રીસ ને એટલે સાડા સત્તર થશે. કેટલા થશે? સત્તર પોઈન્ટ પાંચ. હવે તમને એક મળી ગઈ સત્તર પોઈન્ટ પાંચ. પછી ગેપ કેટલાનો છે જોવાનું. ગેપ પંદર નો છે. કેટલાનો છે? પચીસ માંથી દસ જાય, પચીસ માંથી દસ જાય તો કેટલા વધશે? પંદર વધશે. તો પંદર પંદર તમારે એડ કરવાના. આમાં ગેપ કેટલાનો છે? સો માંથી પંચ્યાસી જાય તો પંદર છે, પંચ્યાસી માં સિત્તેર જાય તો પંદર છે. તો એ રીતના એક તમને મધ્ય કિંમત મળી ગઈ. પચીસ ને દસ પાંત્રીસ, પાંત્રીસ ભાગ્યા બે કર્યા તો તમને અડધી એટલે કે મધ્ય કિંમત સાડા સત્તર મળી. તો હવે બધામાં ગેપ છે એ ઉમેર દેવાનો. આમાં કેટલાનો ગેપ છે? પંદર નો. સત્તર ને પંદર કેટલા થાય? બત્રીસ પોઈન્ટ પાંચ. કેટલા થશે? બત્રીસ પોઈન્ટ પાંચ, બરાબર. પછી એના પછી સુડતાલીસ પોઈન્ટ પાંચ, પંદર પંદર ઉમેરતા જવાનું, ગેપ જેટલી સંખ્યા ઉમેરવાની, સુડતાલીસ પોઈન્ટ પાંચ. પછી કેટલા આવશે? સુડતાલીસ ને બાસઠ, પંદર કેટલા થશે? બાસઠ પોઈન્ટ પાંચ. પછી બાસઠ ને કેટલા થશે? પંદર, સિત્તોતેર પોઈન્ટ પાંચ. કેટલા થશે? સિત્તોતેર પોઈન્ટ પાંચ. સિત્તોતેર ને પંદર બાણું પોઈન્ટ પાંચ. કેટલા થશે? બાણું પોઈન્ટ પાંચ.
બરાબર? આ રીતે તમારે પંદર પંદર નો જે ગેપ હોય પેલા મધ્ય કિંમત ગોતી, પચીસ ને દસ પાંત્રીસ થયા, પાંત્રીસ ભાગ્યા બે કરો એટલે સાડા સત્તર. પછી આ ગેપ ઉમેરી દેવાનો, પંદર પંદર ગેપ ઉમેરી દેવાનો છે, બરાબર? પછી તમારે આનું શું કરવાનું છે? આ બરાબર સરવાળો કરવાનો છે, વિદ્યાર્થી સંખ્યાનો સરવાળો કરવાનો છે. બે ને ત્રણ પાંચ, પાંચ ને સાત બાર, બાર છ અઢાર, ચોવીસ ને ત્રીસ થશે, બરાબર? વિદ્યાર્થીની સંખ્યાનો વર્ગનો થાય સરવાળો ત્રીસ. કેટલો થયો? ત્રીસ થયો. હવે આપણે આમાં ધારવાનું છે, કેટલી સંખ્યા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ છે. છ. આમાં કોઈ વચ્ચેનો ભાગ છે ને એ ધારવાનું હોય, પણ આપણે બેકી સંખ્યામાં વચ્ચેનો ભાગ બરાબર મળે નહીં. તો તમારે બરાબર છ હોય, છ હોય તો આ બાજુ બે રાખો, આ બાજુ બે રાખો, તો આ બે વચ્ચેની સંખ્યા થઈ. જો સાત હોય તો વચ્ચેનો ભાગ કેટલો થાય મિત્રો? ચોથો થાય. બે બાજુ ગણો તો ચોથો થાય ને. તમે એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ હોય તો આ બે વચ્ચેના થયા. કેટલા થયા? બે વચ્ચેના ભાગ થયા. તો આ બાજુ બે, આ બાજુ બે, તો આ બે વચ્ચેની કિંમત થઈ. એમાં તમારે અહીંયા પણ એ ધારો તો ચાલે, અહીંયા પણ એ ધારો ચાલે. આપણે અહીંયા સુડતાલીસ પોઈન્ટ પાંચ ને એ ધારો વચ્ચેનો ભાગ છે. બેકીમાં વચ્ચેનો ભાગ બે મળે, બેકીમાં વચ્ચેના ભાગ બે મળે તો કોઈ પણ ધારી શકો. એકીમાં એક જ મળે. પાંચ હોય મિત્રો, પાંચ હોય તો આ વચ્ચેનો ભાગ થયો, આ બાજુ બે ને આ બાજુ બે. પણ જો બેકી હોય તો બેકી હોય તો બે વચ્ચેના ભાગ મળે. તો આપણે સુડતાલીસ પોઈન્ટ પાંચ વચ્ચેનો ભાગ ધાર્યો છે, એને એ ધાર્યો છે, આમાં એ છે એટલે બરાબર. તો એ હવે આપણે ડીઆઈ ગોતવું હોય તો શું કરવાનું છે? સુડતાલીસ પોઈન્ટ પાંચ માંથી સત્તર પોઈન્ટ પાંચ બાદ કરવાના. પોઈન્ટ પાંચ માંથી પોઈન્ટ પાંચ ગયા, બરાબર? તો સુડતાલીસ સત્તર ગયા તો ત્રીસ વધે. કેટલા વધે? ત્રીસ વધે. સુડતાલીસ પોઈન્ટ પાંચ માંથી આ પેલી સંખ્યા છે ને એક્સ આઈ બાદ કરવાની છે, એમાંથી આ પેલા નંબરની એક્સ આઈ બાદ કરો તો સુડતાલીસ પોઈન્ટ પાંચ માંથી સત્તર પોઈન્ટ પાંચ બાદ કરો તો ત્રીસ વધશે. કેટલા વધશે? ત્રીસ વધશે. તો ત્રીસ વધશે, બરાબર? પછી ગેપ કેટલાનો છે? બરાબર? ગેપ કેટલાનો છે? પંદર પંદર નો ગેપ છે. ગેપ કેટલાનો છે? પંદર પંદર નો ગેપ છે. તો હવે પંદર પંદર નો ગેપ હોય તો આપણે અહીંયા આ એ ધાર્યો હોય ને અહીંયા જીરો જીરો કરી નાખવાનું ફ્રેન્ડ્સ. એ ધાર્યો હોય અહીંયા કેટલા કરી નાખવાના? Zero zero. અહીંયા પણ કેટલા કરી નાખવાના તમારે? જીરો જીરો, બરાબર? તો હવે તમારે સુડતાલીસ પોઈન્ટ પાંચ માંથી સત્તર પોઈન્ટ પાંચ બાદ કર્યા એટલે ત્રીસ આવ્યા, બરાબર? હવે તમારે જીરો તરફ આ ગેપ ઘટાડીને જવાનું. જીરો માં, બરાબર? ત્રીસ માંથી કેટલા જાય? પંદર કાઢવાના ગેપના, તો પંદર રહેશે. કેટલા રહેશે? પંદર. પછી જીરો આવ્યા, તો જીરો થી પંદર પંદર તમારે વધારવાના, તો ત્રીસ થયા, પંદર થયા, જીરો થયા, હવે પંદર આવશે પાછા, પંદર, પછી ત્રીસ આવશે ને કેટલા આવશે? પિસ્તાલીસ આવશે. પંદર પંદર વધતા જીરો પર ના હોય ને માઇનસ કરવાના. કેવા કરવાના? જીરો પર હોય ને કેવા કરવાના? માઇનસ કરવાના, બરોબર? એ ધાર્યો અહીંયા તો બે જગ્યાએ અહીં જીરો આવશે, અહીં જીરો આવશે. તો હવે તમારે અહીં શું કરવાનું? એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર. તો આપણે એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર કરવાનો છે ધારેલ મધ્યકમાં. તો અહીં કેટલા થશે? અહીંયા ત્રીસ દુ, બરાબર? ત્રીસ દુ કેટલા થશે? બરાબર, સાઠ થશે. ત્રીસ દુ કેટલા થશે? સાઠ થશે, બરાબર? ત્રીસ દુ સાઠ થશે. તો સાઠ લખવાના છે આપણે અહીંયા.
કેવા છે? બે માંથી એક માઇનસ હોય તો માઇનસ સાઠ આવશે. પછી પંદર તેરી પિસ્તાલીસ, પંદર તેરી કેટલા થયા? પિસ્તાલીસ. કેટલા થયા? પંદર તેરી પિસ્તાલીસ આવશે. પંદર તેરી પિસ્તાલીસ. જીરો પર હોય માઇનસ હોય. પછી જીરો ગુણ્યા સાત ગુણ્યા જીરો એટલે જીરો થઈ ગયા. પંદર છ કેટલા થાય? નેવું. પંદર છ કેટલા થશે? નેવું. કેટલા થશે? નેવું. પંદર છ નેવું. પછી છ તેરી અઢાર ને એક મીંડું એટલે એકસો ને એસી. કેટલા થયા? એકસો ને એસી, એકસો ને એસી. પછી પિસ્તાલીસ છ કેટલા થશે? પિસ્તાલીસ છ, પિસ્તાલીસ છ કેટલા થાય? છ પચાસ ત્રીસ ત્રણ, છ ચોક ચોવીસ સિત્તાવીસ, બસો સિત્તેર. કેટલા થયા? બસો ને સિત્તેર. કેટલા થશે? બસો ને સિત્તેર. બરાબર. હવે આપણે જોઈએ આ જીરો ઉપરના બે માઇનસ છે, જીરો નીચેને કેવા છે? ત્રણ પ્લસ છે. તો પેલા માઇનસ વાળાનો સરવાળો કરવાનો. માઇનસ વાળાનો શું કરવાનો છે? સરવાળો. સાહીઠ ને પિસ્તાલીસ કેટલા થાય? એકસો ને પાંચ. કેટલા થાય? માઇનસ એકસો ને પાંચ. પ્લસ વાળાનો સરવાળો કરો. પ્લસ વાળાનો સરવાળો કરો તો કેટલા થાય? બરાબર એકસો આ જીરો, આ જીરો કરે જીરો, ત્રણ એનો થયો જીરો થયો. પછી આઠ તેરી ચોવીસ, આઠ તેરી ચોવીસ, ચોવીસ તે બે ને એ કેટલા થયા? બે ચાર ને પાંચ, પાંચસો ને ચાલીસ થયા. કેટલા થયા? પાંચસો ને ચાલીસ, પાંચસો ને ચાલીસ થશે. બરાબર. પાંચસો ચાલીસ થયા. આ કેવા થયા? ત્રણેય પ્લસ છે. કેવા છે? ત્રણેય પ્લસ છે. પાંચસો ચાલીસ કેવા છે? ત્રણેય પ્લસ થયા. બરાબર. પેલા માઇનસ વાળા સરવાળો કરી સાઠ માં પિસ્તાલીસ નાખ્યા તો એકસો પાંચ થયા. તો માઇનસ છે તો માઇનસ જ આવશે. બે માઇનસ નો બે માઇનસ નિશાની હોય તો સંખ્યાનો સરવાળો, બરાબર, અને માઇનસ નિશાની. તો ત્રણેય પ્લસ છે, તો આમ ત્રણેય આપણે સરવાળો કર્યો બસો સિત્તેર, એકસો એસી, નેવું, તો પાંચસો ને ચાલીસ આવ્યા. હવે એક પ્લસ છે ને આ કેવો છે? માઇનસ છે. તો વળી પાછી આ એક પ્લસ માઇનસ હોય તો બાદબાકી કરવાની સંખ્યાની. પાંચસો ચાલીસ માંથી એકસો પાંચ કાઢવાના, પાંચસો ચાલીસ માંથી સો કાઢો તો ચારસો ચાલીસ, બીજા પાંચ કાઢો એટલે પાંચસો ને, બરાબર. પાંચસો ચાલીસ માંથી સો સો કાઢો તો ચારસો ચાલીસ, બીજા પાંચ કાઢો તો કેટલા થાય? ચારસો ને પાંત્રીસ આવશે. કેટલા આવશે સરવાળાનો? ચારસો ને પાંત્રીસ આવશે. કેટલા આવશે? ચારસો ને પાંત્રીસ. પણ કેવા આવશે? મોટું કોણ છે? એકસો પાંચ કે પાંચસો ચાલીસ, તો પાંચસો ચાલીસ ની પ્લસ નિશાની. સમજાઈ ગયું? તો આ બેનો સરવાળો કરવાનો છે. ત્રીસ દુ સાઠ છે, પંદર તેરી પિસ્તાલીસ છે, સાત ગુણ્યા જીરો એટલે જીરો થયો, છ પંદર છ નેવું થયા, પછી છ તેરી અઢાર એકસો એસી થયા, એકસો એસી થયા, પિસ્તાલીસ છ કેટલા? બસો સિત્તેર. પછી આ માઇનસ વાળાનો સરવાળો બે માઇનસ મૂકીને આનો સરવાળો એકસો પાંચ થયા, પછી ત્રણેયનો સરવાળો કર્યો તો પાંચસો ચાલીસ. પછી આ બે એક માઇનસ ને પ્લસ હોય તો આ બેની બાદબાકી કરવાની, પાંચસો ચાલીસ એકસો પાંચ કાઢો તો ચારસો પાંત્રીસ પ્લસ આવશે. હવે આપણે સૂત્રમાં કિંમત મૂકીએ એટલે દાખલો દાખલામાં પછી ગણીએ આગળ. તો એક્સ બાર આપણે ગોતવાનો છે મધ્યક. તો એ કેટલો આપણે ધારેલ છે અહીંયા? સુડતાલીસ પોઈન્ટ પાંચ. કેટલો છે? સુડતાલીસ પોઈન્ટ પાંચ. સુડતાલીસ પોઈન્ટ પાંચ વત્તા એફઆઈડીઆઈ, એફઆઈડીઆઈ કેટલો આવ્યો? વત્તા ચારસો પાંત્રીસ. કેટલો આવ્યો? ચારસો પાંત્રીસ.
છેદમાં એફઆઈ એટલે આ સરવાળો, એફઆઈ એટલે કેટલો સરવાળો? ત્રીસ થયો. કેટલો થયો? ત્રીસ થયો. તો હવે આપણે અહીંયા કશું કરવાનું રહેતું નથી, બરાબર? છેદ આ બેના ઉડે, વત્તા છે એટલે છેદ ઉડે નહીં. તો ચારસો પાંત્રીસ ભાગ્યા ત્રીસ કરવાના છે. ચારસો પાંત્રીસ ભાગ્યા કેટલા કરવાના છે? ત્રીસ કરવાના, એટલે જવાબ આવી જાય. તો ચારસો પાંત્રીસ ભાગ્યા ત્રીસ, ત્રીસ કરો તો ત્રીસ એકા ત્રીસ, તેર વૈધા, ઉપર ઉતાર્યા પાંચ, ત્રીસ ચોક એકસો વીસ, ત્રીસ ચોક એકસો વીસ, કેટલા વધ્યા? પંદર વધ્યા, બરાબર? અહીં ઉતારવાનું કરીએ નહીં, તો ઉતારવાનું કઈ ના હોય. આ પાંચ તો ઉતારી લીધો, તો અહીં પોઈન્ટ મૂકીને બારથી જીરો લઈ લેવાનો છે. તો ત્રીસ પચાસ એકસો પચાસ, ત્રીસ પચાસ કેટલા? એકસો ને પચાસ, જીરો જીરો થઈ ગયું. તો ચૌદ પોઈન્ટ પાંચ આવ્યા. કેટલા આવ્યા? ચૌદ પોઈન્ટ. તો ચારસો પાંત્રીસ ભાગ્યા ત્રીસ કરો એટલે ચૌદ પોઈન્ટ પાંચ આવશે. કેટલા આવશે? ચૌદ પોઈન્ટ પાંચ આવશે. ચૌદ પોઈન્ટ ચારસો પાંત્રીસ ભાગ્યા ત્રીસ કરો એટલે ચૌદ પોઈન્ટ પાંચ આવશે. તો ફરી અહીં ચૌદ પોઈન્ટ પાંચ આવશે. આપણે લખી નાખીએ એક્સ બાર બરાબર સુડતાલીસ પોઈન્ટ પાંચ વત્તા અને કેટલા આવ્યા? ભાગાકાર કર્યો ચૌદ પોઈન્ટ પાંચ આવ્યા. કેટલા આવ્યા? ચૌદ પોઈન્ટ પાંચ. સરવાળો કરવાનો છે જે આગળ. તો સુડતાલીસ ને ચૌદ એકસઠ થાય. કેટલા થાય? સુડતાલીસ ને ચૌદ એકસઠ ને અડધો ને અડધો આખો એટલે એકસો ને એટલે સુડતાલીસ તો એકસઠ, અડધો ને અડધો એટલે બાસઠ જવાબ આવશે. કેટલો આવશે? બાસઠ. આ દાખલો થઈ ગયો પૂરો. તો સુડતાલીસ ને ચૌદ એકસઠ ને અડધો ને અડધો આખો એટલે કેટલા થાય? બાસઠ જવાબ આવશે. એ તમારે કિંમત જ મૂકવાની છે, એ મૂકી દેવાનું છે, ધારેલો છે એ. પછી એફઆઈડી એટલે આપણે એનો બરાબર આ માઇનસ નો સરવાળો કર્યો, પ્લસ નો સરવાળો કર્યો, પ્લસ માંથી માઇનસ બાદ કરી નાખ્યા એટલે કેટલા આવ્યા? ચારસો પાંત્રીસ આવ્યા. એ આ મૂકી દીધા. એફઆઈ એટલે આનો સરવાળો કરવાનો છે બીજી કોલમનો, તો એને ત્રીસ વડે ભાગી નાખ્યા ચારસો પાંત્રીસ, ચૌદ પોઈન્ટ પાંચ આવ્યા. તો સુડતાલીસ ને ચૌદ કેટલા થયા? એકસઠ, અડધો અડધો બાસઠ જવાબ આવશે. અહીં આપણો એક દાખલો પૂરો થયો ધારેલ મધ્યકનો. હવે આના પછી પણ કેટલાય આઠ થી દસ ધારેલ મધ્યકના દાખલા મૂકીશ, પછી યુઆઈ રીતના દાખલા મૂકીશ. તો મિત્રો આ વિડીયો પૂરેપૂરો જોશો. Thank you.